હવે મિત્રો, સામે તમે જોઈ શકો છો, ઉંમર વર્ષ છવ્વીસ, ભરતભાઈ હરજીભાઈ, ગામનું નામ છે સનાલી, તાલુકો પડે સુઈ ગામ ને જિલ્લો પડે વાવ થરાદ.
છવ્વીસ.
કેમ છો ભરતભાઈ, મજામાં?
હા, મજામાં દિલીપભાઈ.
હવે ભરતભાઈ, સમજી લો કે ઘણા બધા આપણે એવા ફાર્મ વિઝિટ કરીએ, ઘણા બધા એવા ફાર્મ સમજી લો કે આપણે પશુપાલન ક્ષેત્રે ઘણા બધા એવા ફાર્મ જોતા હોઈએ છીએ, પણ તમારી પાસે જે ભેંસો છે બહુ સારી એવી, બહુ ઉત્તમ દૂધવાળી છે.
હા. હમ. હા હા હા.
તો હાલમાં ઓવરઓલ આપણે જુઓ તો નાના મોટા થઈને કેટલા પશુ છે તમારી જોડે?
નાના મોટા પચીસ પશુ.
પચીસ પશુ.
હા
અને જે અહીંયા દેખાય છે બધા દુધારું છે, મોટા પશુ?
હા હા, બધા બારે પશુ દુધારું.
હાલમાં જે અહીંયા જે ટોટલ પશુ છે એ બધા દૂધ ઉપર છે હાલમાં?
હા હા, બધા એક એક વિયા બની છે, બાકી બધા દૂધ ઉપર.
હાલમાં કેટલા પશુ દૂધ ઉપર છે?
હાલમાં પશુ દૂધ ઉપર અગિયાર.
અગિયાર પશુ દૂધ ઉપર છે.
હા, અગિયાર.
અગિયાર પશુનું શું દૂધ થાય છે હાલમાં?
અગિયાર પશુનું દૂધ થાય એકસો ને ત્રીસ લીટર.
એકસો ને ત્રીસ લીટર.
હા, ત્રીસ, પચીસ થી પોત્રીસ.
અચ્છા, એટલે ઓવરઓલ જુઓ તો સમજી લો કે છ એક લીટર તમારી રોજની એક ટાઈમની એવરેજ બેસે, આખા દિવસનું બાર એક લીટર.
હમ. હા, છ લીટરની રોજની સરેરાશ પડે છ લીટરની. હા, બારેક લીટર.
જે સૌથી વધારે પીકમાં એક ભેંસ કેટલું દૂધ આપે?
એક ભેંસ વધારે વધારે નવ લીટર.
વધારેમાં વધારે નવ લીટર.
હા, નવ.
અને ઓછામાં ઓછું ઓછામાં ઓછું છ.
ઓછામાં ઓછું છ. હા.
હવે છ લીટર જે દૂધ આપે છે પહેલા વેતનની છે કે બીજી કોઈ મોટી ભેંસ છે?
ના, એક મોટી ભેંસ છે, બીજી પહેલા વેતરની છે.
અચ્છા, જો મિત્રો, ફાર્મ બહુ સારું એવું છે અને ભરતભાઈનું જે કામકાજ છે એ પણ તમે જોઈ શકો છો, બહુ સારું એવું છે.
હા.
સનાલી ગામ છે, એમાં એમનો જે દૂધ કલેક્શનમાં, દૂધ ભરાવવામાં, ભેંસોમાં પહેલો નંબર આવે છે. અને સમજી લો કે આખે આખું જે સ્ટ્રક્ચર છે ને, સમજી લો કે જે માટીથી આખે આખું હમણાં જ ઉપાડી દે.
ના, હમણાં જ ઉપાડ્યું.
અને આ પણ નવું જ બધું ને તમે? આ તો હતું, આ હતું, પણ સમજી લો કે જે જે તમે માટીનું જે પૂરણ કર્યું એ અલગ કર્યું.
ના, આ તો હતો વિશાલ. હા. હમ. અલગ.
ભરતભાઈ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર કેટલા પશુ દોયા તમે?
હમ. મેં પશુ દોયા દસ.
દસ પશુ.
હા.
અને કેટલા લાખનું દૂધ ભરાવ્યું તમે?
દૂધ ભરાયું સાડા પંદર લાખ.
સાડા પંદર લાખનું.
હમ.
પશુપાલનમાં એક્ટિવ તમારે વધારે મેન જે મેનેજમેન્ટ કહેવાય ને એ તમે.
હા, વધારે વધારે. હા, વધારે. આમાં.
બીજું સમજી લો કે તમારા મમ્મી છે, થોડા ઘણી હેલ્પ કરતા હશે, બાકી સમજી લો કે જે મેન મેન ચાવી તમારા પાસે.
હા, એ બધા બધો આખો પરિવાર. હા હા, મેનેજમેન્ટ આપણા. હા.
હવે ખાસ વાત એ છે કે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ભેંસોના વજન છે, પ્લસ અત્યારે લીલો ચારો કોઈ ઉપલબ્ધ નથી, સૂકો પણ નથી.
નથી, શું કોઈ નથી, નીલે નથી. હા.
અત્યારે ઓવરઓલ જુઓ તો બધું સાયલેજ ઉપર નિર્ભર છે.
સાયલેજ સાયલેજ ઉપર.
ખર્ચો પણ અત્યારે મોડો બોળો થતો હોય છે, બધો ખર્ચો.
ખૂબ બધો ખર્ચો. હા.
એક પશુ પાછળ સમજી લો રોજનું કેટલા કેટલાનું આમ કે સાયલેજ જાય છે?
સાયલેજ રોજનું દોઢસો રૂપિયાનું.
દોઢસો રૂપિયાનું સાયલેજ, પ્લસ સમજી લો કે તમે ખાંડદાણ વધારે આપતા હશો.
હા હા. હા, ખોણદણ વધારે, ખોણદણ ઉપર જ છે પશુ અત્યારે.
અચ્છા, લીલો ચારો છે ને અને સૂકો ચારો છે એ એ પલળેલો.
ચારો તો છે નહીં. ના, એ પલળેલો. હા.
બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ શું ટર્ન ઓવર કીધું તમે?
હમ. સો સાડા પંદર લાખનો.
સાડા પંદર લાખનું.
હા,
શું તમને ભાવ ફરક મળ્યો હતો?
ભાવ ફેર મળ્યો ત્રણ લાખ સાઠ હજાર.
ત્રણ લાખ ને સાઠ હજાર.
હા
અત્યારે દૂધ થાય છે એકસો ત્રીસ લીટર જેવું.
હા, અત્યારે એકસો ત્રીસ, એ પચીસ થી પાંત્રીસની સરેરાશ રે.
અચ્છા, અને પ્લસ સમજી લો કે જે અહીંયા આપણે જે ભેંસો જોવા મળે છે બધી ટોટલ બની બની જ છે,
હા હા, આ બધી બેક મહેસાણા છે, બાકી બધી બની.
બધી બની.
હા,
આપણે ખુદનો ઘરનો ઉછેર છે કે બહારેથી તમે લાવો છો?
ઉછેરે છે ને લાવેલી છે ને સાહેબ પાસેથી લીધેલી છે.
અચ્છા, એટલે અલગ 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 જગ્યા ઉપરથી તમે પરચેજ કરેલી.
હમ હા, અલગ અલગ જગ્યા સારી લાગી એ લીધેલી.
ઘરનો ઉછેર કેટલો છે આમાં?
ઘરનો ઉછેર છે આ છ સાત.
છ સાત.
હા,
અને સૌથી મેક્સિમમ સૌથી મોંઘા મોંઘી ભેંસ શું તમે ખરીદેલી?
સૌથી મોંઘા મોંઘી ભેંસ મેં ખરીદેલી એક લાખ સાઠ હજારમાં.
એક લાખ સાઠ હજાર.
હા.
ઓકે, હવે મિત્રો સમજી લો કે કેમેરા પાછળ આપણે જ્યારે ખાટલા ઉપર બેઠા એ ટાઈમે ભરતભાઈએ એમનો જે ફેટ રેશિયો કહેવાય ને, ફેટ રેશિયો બતાવ્યો, ખૂબ સારો એવો હતો.
હમ હમ
એવરેજ ફેટ શું બેસે છે હાલમાં?
એવરેજ ફેટ સાત, સાડા સાત.
સાતથી સાડા સાત.
હા, સાત સાડા સાત.
ઓકે, તો ભેંસો ખૂબ સારી એવી છે. અહીંયા તમે જોઈ શકો છો. આ ક્યાંથી આવેલી છે?
આ સાહેબ પાસેથી લીધેલી છે, માસ્તર પાસે.
રામસિંહ માસ્તર પાસેથી.
હા હા,
હવે જો મિત્રો, ભેંસનો વજન પણ બહુ સારો એવો છે, એનું સ્ટ્રક્ચર પણ બહુ સારું. કેટલું દૂધ આપે એરી?
દૂધ આપે અત્યારે તો આ પૂર આવ્યું એના લીધે, નકા ભેંસ દસ પ્લસ હતી ગઈ સાલ, પણ આ સાલ પૂર આવ્યું એના લીધે આઠ લીટર દૂધ છે, સોળ લીટર દિવસ.
અચ્છા, આ આઠ લીટર દૂધ છે.
હા, આઠ લીટર દૂધ છે હાલ.
સમજી લો કે હવે પૂરું એક અલગ વાત છે, બાકી અત્યારે ભેંસોમાં દૂધ પણ જોવા નથી મળતા.
હા, પૂરમાં બચ્ચું મરી ગયું એના લીધે દૂધમાં કાપ ડિફરન્ટ એમ.
શું શું થયું એને?
બચ્ચું મરી ગયું હતું પૂરમાં.
એનું બચ્ચું પણ મરી ગયું.
હા હા
અચ્છા, અત્યારે આઠેક લીટર જેવું દૂધ છે.
હા, અત્યારે આઠ લીટર આદરમાં.
વિયાણ સમય કેટલો થયો?
વિયાણાના સમય છ ચારેક મહિના, બે મહિના કાપણ હે.
અચ્છા, જો મિત્રો ભેંસ બહુ બધી રીતે પરિપક્વ છે, એનું પેટ પણ તમે જોઈ શકો છો અને ઓચળ ગાળે બધી રીતે ચોખ્ખી છે, મજબૂત છે, એનું સ્ટ્રક્ચર પણ બહુ સારું એવું છે. અને પાછલું જે આપણે કહીએ ને, જે અડર ગાળો કહેવાય, બધી રીતે ભલી ભેંસ, સુપર ક્વોલિટી જોઈ લો. અને એક આ રહી આ ભૂરી. આ ભૂરીમાં શું દૂધ છે?
પૂરીમાં હાલ દૂધ છે ચૌદ લીટર દિવસનું.
સાત લીટર ટાઈમનો.
હા, સાત સાત ચૌદ લીટર.
વિયાણ સમય કેટલો છે?
વિયાણાને એને ચાર મહિના થયા.
એના પછી ચાર મહિના. વેતર કયું સર?
હા, એ બે એ બે મહિના ગાભણ હે.
વેતર કેટલું સર?
વેતર હશે, છઠ્ઠો વેતર હશે હો.
અચ્છા, જો મિત્રો આ પણ ભૂરી, વાસ્તવમાં છે ભૂરી. સમજી લો કે અહીંયા આવ્યા પછી એનો જે કલર છે ને થોડોક બ્લેકમાં દેખાય છે, બાકી છે વાસ્તવમાં ભૂરી અને મજબૂત ભેંસ છે.
હા, બ્લેક થઈ
એનો સ્ટ્રક્ચર, એની જે મોઢાની જે આખી તમે ખાબી જોઈ લો, પછી એની જે શીંગની ક્વોલિટી તમે જોઈ શકો છો. ભલી ભેંસ, એક બે અને ટોટલ હવે ત્રીજો રાઉન્ડ મારે છે. પ્યોર કુંઢી સિંધર ટાઈપના એના શીંગ છે અને બધી રીતે પરિપક્વ. અને સૌથી વધારે મેક્સિમમ કેટલું દૂધ આપ્યું વધુમાં વધુ?
પૂરી મેક્સિમમ બસ ચૌદ લીટર.
હા, સાત દુ ચૌદ.
હા હા હા, સાત લીટર.
ઓકે, કેટલા સમય સુધી આપે?
છ મહિના ગાભણ ત્યાં સુધી.
છ મહિના ગાભણ. ગાભણ કેટલા મહિને થાય?
હા, છ મહિના ગાભણ. મહિને આ સાલ પૂરાયું, નકા એક મહિનો ને દસ દિવસે ગાભણ થઈ જાય, પણ પૂરાયું એટલે બે મહિના લીધા.
અચ્છા, એટલે એક મહિને ગાભણ થાય.
નકા હા, મહિને ગાભણ થાય અગિયાર સાડા બાર મહિના પહેલે વીઆઈ જાય.
અચ્છા, એટલે કે સમજી લો કે એક મહિને ગાભણ થાય, વિયાણ પછી એક મહિને ગાભણ થાય, અને ગાભણ થયા પછી કેટલો ટાઈમ દોવો તમે?
હા, પાડો ભેગો એટલે બાર મહિના. હા હા, મહિનેથી બે બે મહિનાની અંદર ગાભણ થયા પછી છ મહિના.
એટલે સાત એક મહિના તમે દોવો.
હા, સાત એક મહિના, છ મહિના સરેરાશ કહેવાય.
અચ્છા, સરેરાશ છ મહિના.
હા હા, પછી તો લીટર બે લીટર દૂધ હોય, લાંબુ ના હોય.
અચ્છા, સરસ.
હમ
જુઓ મિત્રો, સારી ભેંસ છે.
હવે એક આ રહી, આ પણ બહુ સારી એવી છે.
હમ હા હા, આ સાહેબ પાસેથી લીધેલી.
આ ક્યાંથી આવેલી છે સાહેબ? આમાં કેટલું દૂધ છે?
આમાં દૂધ બસ પંદર લીટર દિવસનું, ચૌદ પંદર ચૌદ પંદર ની સરેરાશ.
હવે આ આપણે ઓવરઓલ આમ જોયા, આમ આપણે જે અનુમાન કરીએ તો આ ભેંસ, આ ભેંસ, આ ભેંસ વ્યવસ્થિત આઠ નવ લીટર દૂધ આપી શકે એવી છે.
હા હા, આપી શકે, પણ આ પૂર આવ્યું કે નહીં એના લીધે બધે પાણી આવ્યું, ચારો લાંબો નહીં એટલો બધો, અને એના લીધે દૂધમાં કાપ આવી ગયો.
હમ હમ
વિયાણાને બે મહિના થયા તેને પૂરા પંદર દિવસ તો ચારા વગર ને એમને એમ ખોળે ના આવ્યો ને એમને એમ ઊભી રહી, એના લીધે દૂધમાં કાપ આવી ગયો.
હમ હમ.
હમ
બાકી સમજી લો કે પૂર આવ્યા પછી સમજી લો કે પરિસ્થિતિ થોડી વિકટ હતી.
હા હા હા,
બાકી સમજી લો કે આપણે આમ જોઈએ તો એની જે પૂંછ છે, એનું જે આખું બાવલું છે, મજબૂત છે.
પંદર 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 દિવસ પાણીમાં રહી પછી દૂધમાં કાપ જ હોય ને. હા.
હમ રાઈટ વાત છે. સુપર મજબૂત ભેંસો જોઈ લો. અને સમજી લો કે ઉંમર છે એ મુજબ એમનું જે કામ છે એ પણ બહુ સારું એવું છે. નસલમાં બધી ભેંસો બહુ સારી એવી છે. સમજી લો કે આ ટાઈપની સમજી લો કે પ્યોર બંને કેરેક્ટરવાળી ભેંસો, એમાં તમે સારો પાડો નાખો તો આવનાર જે જનરેશન છે, જે પાડિયું છે, જે પાડા છે, એ બધા સારા જ ભાગે.
હમ હમ
આ હમણાં લાવી છે, ઘરની જ છે.
ના, આ ઘરની છે દિલીપભાઈ.
કેટલું દૂધ, કેટલું દૂધ છે આમાં?
હા, ઘરનો ઉછેર છે. એની પાસે દૂધ છે હાલ સોળ લીટર.
આઠ દુ સોળ.
હા હા, સોળ લીટર, પંદર સોળ પંદર સોળ.
કયું વેતર છે આનું?
ત્રીજું વેતર.
ત્રીજું વેતર એમ?
હા, ત્રીજું વેતર.
સરસ, સુપર સુપર. બાવલું એટલું બધું એમ કે દેખાતું નથી,
ના, બાવલો શોર્ટ બાવલા ને દૂધ સારું હાલે.
પણ દૂધ સારું.
હા.
સુપર. બાવલું એમ કે આખા એના શરીરમાં પડ્યું છે, મોટું બાવલું અને મજબૂત બાવલું.
હમ હમ મોટું બાવલું.
સુપર. એક આ
હા,
આમાં શું કેપેસિટી છે?
આમાં કેપેસિટી દિલીપભાઈ પંદર સરેરાશ પંદર સોળ પંદર સોળ નહીં ચૌદ પંદર ચૌદ
આ કયા વિસ્તારની છે?
ચૌદ થી સોળ વેતર. આ ભેંસ મેં લાવેલી હતી ખડીર વિસ્તારથી.
હમ
એની એ ભેંસ મારે ત્યાં દસ વેતર વિયાણી છે એની છે.
અચ્છા, ઘરનો ઉછેર.
હા હા, ઘરનો ઉછેર છે.
સુપર. થોડુંક આ બાજુ એને
લે લે લે.
હમ હા, આમ સમજી લો કે એનું જે શરીર છે એ બનીમાં છે, થોડુંક મોટું દેશીમાં છે, એટલે મહેસાણી આપણે દેશી ભાષામાં કહો.
હા હા, બનીમાં મોટું. હા હા હા, મહેસાણા.
એક આ પણ થોડીક એના કેરેક્ટર દેશી.
આ એની બેન છે નોની. હા, આ મહેસાણામાં આવે છે.
આ આ ક્યાંથી આવી તમે?
આ એની બેન છે નોની.
અચ્છા, આ બંને બેનનું છે એમ ને?
હા હા, બંને બેન.
જો મિત્રો, એના બાવલા તમે જોઈ શકો છો, બધી રીતે એમ બંને બાવલા મજબૂત છે અને વાસ્તવમાં આની કેપેસિટી પાછી વધુ દૂધ આપે એવી છે.
હા, વધુ દૂધ સોળ લીટર સત્તર લીટર સત્તર આપે.
આ જે બધી જે ભેંસો છે, વિયાણ કેટલા મોટા છે?
વિયાણ બધી એનું ચાર મહિના ઉપર થઈ ગયું.
બધી ચાર મહિના એમ ને? કોઈ તાજો વિયાર નથી?
હા, બધી ચાર મહિના. નહીં, તાજું વિયાણ નથી.
હમ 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 સરસ, સુપર સુપર. આટલા જે ભેંસોમાં કોમ કરવાવાળા તમે ઓવરઓલ જો કેટલા છો તમે?
હમ ચાર જણા.
ચાર જણ.
હા, ના, માણસ કોઈ નહીં.
બીજો કોઈ મોડો મોડો છે નહીં?
માણસ રાખો તો અત્યારે આ ટાઈમમાં પોહાય એમ જ નથી ને માણસ તો.
રાઈટ વાત. જમીન કેટલી આપી જોડે?
હા, જમીન મારી જોડે છે છ વીઘા.
છ વીઘા જમીન.
હા, છ વીઘા જમીન.
અચ્છા, તો છ વીઘામાં લીલો ચારો મોસ્ટ ઓફ વધારે કરતા હશો, અનાજ પૂરતું એક આધું ખેતર તમે વાવતા હશો.
નીલો ચારો વધારે. હા, બસ આ બાકી બધો નીલો ચારો.
શું લીલા ચારામાં શું કરો તમે?
લીલા ચારામાં મકાઈ, જુવાર, રજકો.
આ સાલ તો હજી કેનાલો ચાલુ નથી થઈ, હવે થઈ, હજી તો દસે દિવસે પાણી આવે એટલે રજકાની સિઝન તો જતી રહી.
હમ હમ નાના પાડા ટોટલ નાના પાડા થઈને કેટલું કેટલા પશુ થઈ છે?
રજકો નાના પાડાથી પશુ થાય અઠ્યાવીસ.
અઠ્યાવીસ.
હા,
છ વીઘામાં ચાલી જાય લીલો ચારો?
ના બીજે જમીન રાખો, ઓકડે રાખો, એમાંથી ચારો વાવી દેવાનો.
અચ્છા, એટલે લીલા ચારામાં ઓલી જે ઓલી આપણે આવે ને સાહેબ ભાઈ નેપિયર, નેપિયર એવું કોઈ નથી વાવતા?
હા હા, ના નેપિયરમાં આપણે પાણી નહીં ને, કેનાલ બંધ થઈ જાય પછી પીએ તો ઉનાળું પાણી ક્યાંથી આપવું?
અચ્છા, જો મિત્રો સમજી લો કે હવે આ વિસ્તાર થોડોક સમસ્યાઓ વાળો છે.
હમ હા હા,
પોણી પ્લસ વધારે પડતું પાણી, ખેતર માટે પાણીની જરૂરિયાત જરૂરિયાત હોય એ મુજબ મળતું નથી ને આવે ત્યારે વધુ આવી જાય એટલે કંઈ થતું નથી.
વધારે પડતું પાણી. હા, જરૂરિયાત મળતું આવે ત્યારે વધુ આવી જાય. હા,
રાઈટ વાત છે. આર્યા કે મેડી ક્યાંથી આવી?
મેડી ઘરની હે.
અચ્છા, પેલું વેતર વિયાણી કેટલું આવ્યું આને?
હા, પેલો વિયાણી. હાલ પાંચ લીટર દૂધ છે, બે ટાઈમ દસ લીટર.
વિયાણીનો સમય કેટલો થયો?
વિયાણાનો સમય બધી ગણો ને, એક મહિનાની અંદર બધું વિયાણ છે તો ભેગું એક મહિનાની અંદર દસે દસ ભેંસોનું વિયાણ થઈ ગયું હતું.
અચ્છા અચ્છા, એટલે અત્યારે સમજી લો જે તમે કીધું કે એકસો ત્રીસ એકસો વીસ પચીસ ત્રીસ લીટર દૂધ થાય,
હા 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 હા
વિયાણના બધા પીક ઉપર આવી એક મહિના પછી કેટલું દૂધ આવ્યું હતું?
હા, ત્યારે તો એકસો ને ચાળીસ પિસ્તાળીસ એવું થતું.
એકસો ચાળીસ પિસ્તાળીસ.
હા હા, ચાળીસ ઓકે.
ગઈ સાલ તમે પંદર એક લાખનું દૂધ ભરાવ્યું, આ વર્ષે શું થશે તમને શું આઈડિયા?
હા, પંદર સાડા પંદર લાખ. આ વર્ષે થશે અઢારક લાખ આસપાસ.
વધશે?
હા, અઢાર અઢાર ના, દૂધે વધ્યું ને, ભેંસો વધારી, ભેંસો બે વધારી.
એટલે ભેંસોના દૂધ વધ્યા કે ભેંસો વધારી? કેટલી વધારી? બે વધારે એમ ને?
હા, બે વધારી ભેંસો. પછી આ પૂર આવી ગયું ને કે તો દૂધ વધારે તો વિશે પોકી ગયો, પણ બધું ચારાની બીજી અછત આવી ગઈ, એના લીધે પછી નથી વધારી.
હમ હમ શું કેમેરા પાછળ તમે કહેતા હતા કઈ કે ફેટ આગળ પાછળ રહેશે?
એ ફેટમાં નથી સરેરાશ બેસતી, કોઈ વખત છ એ આવે ને સાતે આવે ને આઠે આવે નવે આવે, દૂધ એક નો કોઈ પણ ફેટમાં આગા પાછું થાય. જનરલ સરેરાશ ફેટ નથી આવતો. હવે આ સરેરાશ જનરલ ફેટ આખા વર્ષનો ફેટ સાત ફેટ નથી બેસતો, છ ફેટ ને છ દોરા ને છ ફેટ ને સાત દોરા બેહે.
હમ હમ
એટલે હવે છ અઠું અડતાલીસ પચાસ બાવન રૂપિયે જનરલ દૂધ જાય.
હમ
હવે પચાસ બાવન રૂપિયે જનરલ દૂધ જાય તો છ લીટર કાયમનું દસ લીટર દૂધ ડેરીએ જાય તો પછી દસ પચીસ પચાસ પાંચસો રૂપિયાનું દૂધ જાય, એની અંદરથી ત્રણસો રૂપિયાનો તો ચાર ખોળ દુવે, એની અંદર સો દોઢસો રૂપિયાનો તો એને ચારો દુવે, તો પછી મજૂરી આલો.
હમ હમ રાઈટ. હમ હમ
એટલે આ કહે છે કે પચાસ ટકા વધે ને સાઠ ટકા વધે, તે દસ કે પંદર વીસ ટકા ઉપર કોઈ પશુપાલનમાં નફો નથી. જેને જે જૂઠું બોલવું હોય એ બોલે.
ત્રીસ ત્રીસ ટકા તો ખરો.
નહીં ત્રીસે પૂરો નહીં, જેમ કે છ મહિના ભેં હાલે, ત્રણ મહિના ભેંસને આપણે એમને એમ રાખવાની ને, તો પછી ત્રણ મહિનાનો એનો પાછો ભેંસનો ખર્ચો ઉપર નખો એટલે આપણે તો અહીંયા કેટલા વધ્યા, દસ ટકા પાછા નીકળી ગયા, તો વીસ ટકા વધ્યા.
રાઈટ. હમ હમ
ખાઈ ભલે આપણને આવડા બધા દેખાડા કરે, બાકી હકીકતમાં દૂધમાં નથી એટલો બધો. વધારે વધારે મજૂરી મળે, ગમે અહીંયા તો બીજે ધંધો કરવા દો તો મજૂરી મળે, નોય ધંધો કરો તો મજૂરી મળે, પણ આ એટલો દેખાડે એટલો નફો નથી. કે કે પચાસ ટકા ને ચાલીસ ટકા પણ નથી, વીસ ટકા જ મથીને બચત થાય.
રાઈટ વાત છે. હમ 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 આ ભેંસ ક્યાંથી આવી છે?
હા હમ હા, ભેં ઘરની છે મારે,
અચ્છા, કયું વેતર છે આનું?
એને વેતર છે છઠ્ઠું.
છઠ્ઠું વેતર. કેટલું દૂધ આપે છે આ?
હા હા, છ એ છ હાલ દૂધ એની પાસે છે ઘણો સત્તર લીટર જેવું છે દિવસનું.
જો મિત્રો સત્તર એક લીટર જેવું દૂધ છે, ઘરની ભેંસ છે, વજનમાં બહુ સારી એવી છે.
હા
અને છે બની કેરેક્ટરમાં ઘણા બધા એવા કહે છે કે ભાઈ આ દેશી કરશે, પણ છે વાસ્તવમાં બની કેરેક્ટર બધી રીતે બહુ મજબૂત છે.
હમ
આ રીએ આ ક્યાંથી આવી છે?
હમ આ ઘરની ભેંસ છે મારી જોડે. નવ વેતર વિયણ એની, નવ નવમું વેતર એનું, એની પાડી એની છે.
હમ આમાં કયું કેવું કયું વેતર છે આમાં? આ નવમું વેતર.
હા, અને મેડી રી એની એની.
અચ્છા, આ એની છે એમ ને?
હા
આ ભેંસની આરી પણ છે અને આ પણ છે.
હા, અને એની મેડી. હા, ની મેડી આ વચ્ચે ઊભી એની છે મેડી.
અચ્છા, એટલે આ ભેંસની તમારે આ બે બે એની જ છે?
આ આ એની, આ ને એની ઉલી.
ઓકે, એની દીકરી આ, એની એ, એટલે ત્રણ જનરેશન.
હા હા હા, એની એ ત્રણ જનરેશન.
આમાં કેટલું દૂધ આવ્યું?
એમાં દૂધ દસ પ્લસ જાતી, પણ આ સાલ પૂર આવ્યું ને ત્યારે જ વિયણ છો છે એનું. અને આ સાલ કોઈ કમે કમેળ પડી ગયો ને એના લીધે અત્યારે છ લીટર દૂધ છે, હાલ બાર લીટર.
હમ અચ્છા, પછી આમાં કેટલું આવ્યું?
હા, છ સાત વર્ષ સતત દૂધ આલ્યું.
આમાં કેટલું આવ્યું કીધું?
એમાં સત્તર લીટર.
આમાં સત્તર, આમાં
હા, એમાં તો દસ અગિયાર લીટર.
દસ અગિયાર. એટલે પેલું વેતર છે.
હા, દિવસનું. હા હા, પેલો વેતર છે.
ઓકે, એટલે સમજી લો કે જે ભેંસમાં મજબૂતાઈ હોય દૂધમાં, એનું જનરેશન બધું દૂધવાળું જ આવે છે.
હા હા હા, દૂધ હાલ જનરેશન. હા, દૂધ આવે જ.
હવે જુઓ મિત્રો, હવે આની તમે ખૂબસૂરતી જોઈ લો. એક આ અને એક ભૂરી અને એક બીજી પર તમને બતાવવાની છે.
હમ
એની જે સિંગ ક્વોલિટી સમજી લો કે આ ટાઈપની જે સિંગ હોય ને, એકદમ કુંઢી કુંઢી મારેલા સિંધણ ટાઈપના, આ ટાઈપના લોકો ખૂબ પસંદ કરે.
હમ હા હમ
અને આવી ભેંસો સમજી લો કે મળવામાં અને પશુપાલકો સમજી લો કે વેચતા પણ નથી, ખૂબ ઓછી, કારણ કે આવી ભેંસો ખૂબ રેર જોવા મળે.
એટલે લેવી હોય તો અઘરું કામ છે એમ. અત્યારે ભેંસ લેવી અઘરું કામ.
ક્યાંથી આવી ડાયરી?
આ મેં લીધેલી છે દાંતરણાથી.
અચ્છા, દાંતરણા. એ ક્યાં આવ્યું?
હા
નજીક જ આવ્યું?
હા, નજીક જ આવ્યું.
અચ્છા, તો કયું વેતર છે આનું?
વેતર છે પાંચમો છઠ્ઠો.
આપણે લાવીને કેટલો સમય થયો?
લાવ્યાને ગણો ને, મેં લાવ્યાને બારક મહિના થઈ ગયા.
બારેક મહિના એમ?
હા, બે મહિનાનું વિયણ છું, બે ત્રણ મહિનાનું.
હમ કેટલામાં પડી હતી?
અને લાવી ગાભણ હતી, મારે આવી હતી લાખ રૂપિયો.
કેવી રીતે એમ?
હા, બાખડ હતી.
હા, બાખડ હતી
હા હા, બાખડ, દૂધ નતું ગતવી. ગાભણ હોય તો નકા ગેરંટી વગર લીધેલી હતી.
એટલે ગાભણ હતી? અચ્છા, એટલે કોઈ મોટો તબેલો હતો?
ના ભાઈ, એ લાવી હતી બાખડ ક્યાંક તબેલામાંથી.
અચ્છા, અને તમે લાખ રૂપિયામાં લાવી.
હમ હા, મેં લાખ રૂપિયા લીધેલી, કોઈ દૂધ વગર.
અત્યારે શું એની અત્યારે એની શું કિંમત કહેવાય?
હવે અત્યારે તો એવો ગરાગ એવી કિંમત કેવરાય.
તો એમ ઓવરઓલ સમજી લો કે
આપણને તો અઢીની મોગે તો ના હાલો, પણ પછી એવો ગરાગ અઢીની મોગે તો ના આપીએ.
કેટલા માગો તો ના આપો?
હા, લેવા જઈએ તો ન મળે.
હમ હમ
અત્યારે આપણે લેવા તો નથી મળતી.
રાઈટ વાત છે. વીએ ગઈ?
હા, વિયાણાને બે મહિના થયા.
કેટલું દૂધ આપ્યું અને પીકમાં?
દૂધ ગણો ને તેર ચૌદ ચૌદ લીટર.
સાત સાત એક લીટર જેવું ખરું?
હા હા, હાથની સરેરાશ રે.
અચ્છા, દોય હોય બધી રીતે ઠંડી.
હોય બધાને, હા, બધી રીતે કમ્પ્લીટ હોય બધાને તો કઈ દસ દસ તો હોય નહીં, એક બે ભેંસને દસ હોય, બાકી જનરલ દૂધ છો સાત છ હાથ ની પડે.
હવે જો મિત્રો, આ ભરતભાઈની એક લાઇનમાં એક તબેલો છે, એની અંદર ઊભી છે.
હમ
હવે તમે જે નવી લાવી આ રહી,
હા યાર યાર.
આ નવી લાવી, આ ક્યાંથી લાવી તમે?
હા હા, લાવી છે અસારાથી.
અશારા.
હા,
અચ્છા, કયું વેતર છે આનું?
આનું વેતર છે ત્રીજું.
તાજી વીઆઈ છે?
હા હા, આ એ દોઢક મહિનાનું વિયાણ છે.
અચ્છા, કેટલું આપ્યું આને?
હાલ આ મેં તો લાવ્યા ને ત્રણ દિવસ થયા છે. હાલ તો ચૌદ લીટર જેવું છે, ચૌદ પંદર.
એટલે તમે પરમ દિવસે લાવી છે?
હા હા, બે દિવસ થયા જ લીધા.
અચ્છા, સાત દુ ચૌદ.
હા, ચૌદ.
કેટલામાં પડી?
મારે આવી એક ને ત્રીસમાં.
એકત્રીસ.
હા, એક ત્રીસ.
સારી, ખોટી નથી, સારી ભેંસ સારી અને કિંમત આપી મુજબ સમજી લો કે વજન પકડશે ને તો દૂધ સારું આવશે.
ના, ભેંસારી. હા. હમ હમ વજન પકડશે ભાઈ.
જો બધી સારી ભેંસ છે.
ઉંમર નાની છે પણ પશુપાલન ખૂબ સારું. કેટલા ભાઈ છો તમે?
બે.
એક ભૈયા તમારા જ છે?
હા, નો નો મારા.
એ નાના, એ પણ પશુપાલનમાં એક્ટિવ જ છે કે બીજો કોઈ બિઝનેસ છે નાના મોટો?
હા, એ પશુપાલનમાં એક્ટિવ. ના, કોઈ બિઝનેસ નહીં બીજો, ખેતી ને પશુપાલન સિવાય કોઈ નહીં.
હવે જો મિત્રો, આપણે જૂનામાં જૂની
જૂનામાં જૂની ભેંસા. હા, અગિયાર વેતર વિયાણી મારે ત્યાં.
અગિયાર વેતર વિયણી, અને સમજી લો કે તમે આ હુડકો આજુબાજુ સમજી લો કે તમને આ ટાઈપના કટ્ટ ખૂબ જોવા મળે.
હા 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 બારમું હવે વિયાહરી ગણો નથી, પંદર પંદર દિવસની કાચી છે.
ભેંસની મજબૂતાઈ પણ બહુ સારી એવી છે, એની ચોપડી પણ બહુ પતળી છે અને એના જે કેરેક્ટર કહેવાય ને એ પણ બહુ સારા એવા છે. કેટલું દૂધ આપ્યું અને પીકમાં?
દૂધ પહેલા તો નવ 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 હતું, લગભગ સત્તર અઢાર લીટર પહેલા હતું, પણ હવે જેમ ઉંમર થાય એમ હવે તો અત્યારે તો ઘણામાં ઘણું બાર લીટર સુધી આપી શકે દિવસનું.
છ દુબાર.
હા, બાર લીટર.
બચ્ચા કેવા આવે?
બચ્ચા એ રહ્યો ને બે તો તમને બતાવી, બે એક બે ગઈ સાલ ને ત્રણ વાડામાં છે.
હમ હમ અચ્છા, સરસ સરસ. ભરતભાઈને ધન્યવાદ આપવા પડે કે આવડી ઉંમર છે અને આટલા એક્ટિવ, અને વાસ્તવમાં સમજી લો કે પશુ આટલું બધું સમસ્યાઓ છે, લીલો ચારો નથી તો પણ પશુના વજન તમે સાચવીને રાખ્યા છે.
હમ લીલો ચારો નથી.
હવે જે મેન પશુને શું આપવામાં આવે છે એ તમે જોઈ લો. આ ભરતભાઈને મમ્મીથી એ સમજી લો કે આ પશુઓ માટે આ દોણ બનાવી દીધું.
હમ હમ હા, દોણ તૈયાર.
જો સમજી લો કે હવે પશુપાલનમાં સફળ થવું હોય ને તો થોડુંક તમારે એક્ટિવ રહેવું જોઈએ. અડધો કલાક જેવો થઈ ગયો. માતાજી આ સ્પેશિયલ આ બધી ભેંસો માટે દોણ બનાવે.
હમ
શું શું નાખ્યું છે ભરતભાઈ આમાં?
એની અંદર પાપડીનો ફળ, પાપડી, પછી ચૂની, તુવેર ચૂની, પછી કોરા કપાસિયા આવે એ.
એક એક પાપડી, હમ તુવેર ચૂની, દોણા, અચ્છા, હમ
હા હા, કોરા કપાસિયા બાફીને, પછી ગોવાર બાફીને, બાજરી, એ ત્રણ બાફીને.
અચ્છા,
હમ
એક પાપડી, એક કોરા કપાસિયા.
હમ કોરા કપાસિયા
કોરા કપાસિયા એક ભેંસ દીઠ કેટલો આપો તમે
ભેંસ દીઠ કિલો દેવા જાય આખા દિવસના.
ટોટલ આખી બધી ભેંસોમાં?
હમ બધી ભેંસોમાં.
બધી ભેંસોમાં કિલો થાય એટલે એક,
હા હા, દસ કિલો દેવા દિવસના, દસ કિલો જતા રહે, દસ બાર કિલો.
એટલે જે કોરા કપાસિયા દોણા આવે એ વાત કરો તમે,
હા હા, ના, કોરા કપાસિયા લાવવો પડશે મને.
બતાવો થોડુંક જોવા છે. હવે મિત્રો જે ભરતભાઈ કહે છે કે આપણા ભેંસોમાં ફેટ સાડા છ છ બેની એવરેજ બેસે છે હાલમાં.
હા હા, સાત ની.
હવે સાતની સમજી લો, પણ અત્યારે સમજી લો કે જે ખોરાક આપે છે ને એટલો મજબૂત આપે છે. આ તમે જોઈ શકો છો, આ કપાસિયા ખોળ છે, એની અંદર પણ સમજી લો કે થોડુંક ટોપરા ખોળ પણ ખરું.
હમ હા, ટોપરા ખોળ.
હવે એક્સ્ટ્રા એ વેજીટેબલ ઘી પણ ખવડાવે છે, પ્લસ એ પાપડી પાપડી પણ આવે છે, પ્લસ ઓલો મકાઈ ભેડો છે, મકાઈ ભેડો અને ગ્વાર અને એક તુવેર ચૂની અને બાજરી.
હા જી, ખરાબર. હા હા, મકાઈ ભેળો, ગોવાર, બાજરી અને બાજરી. હા
આટલી વસ્તુ સમજી લો તમે મજબૂત કહેવાય.
હા, મજબૂત.
પ્રોટીન, વિટામિન, વસા જે બધું કહેવાય ને,
બધું બધું આવી જાય. હા, બધું.
તેલીય વસ્તુ પણ આવી ગઈ, ગ્વાર વસ્તુ પણ સમજી લો કે કઠોળ વસ્તુ પણ આવી ગઈ અને અનાજ પણ આવી ગયું.
હા હા, ગુવાર, કઠોળ આવી જાય, અનાજ આવી જાય.
હવે આટલો બધો મજબૂત ખોરાક હોવા આપવા છતાં પણ એ જે ફેટ આવે છે એ તો ઘણા બધા એવા ઓછા આવે છે.
હા હા, છતાં ઓછા આવે ફેટ.
તો સમજી લો કે આ પશુપાલનની તમે વેદના જોઈ શકો છો. આટલું બધું પશુ પાછળ આટલા મોટા મોટા ખર્ચા કરે, સમજી લો.
હા હા.
હવે એક પશુ માટે આ દોડિયું તમે જોઈ શકો, આનો કેટલો વજન હશે?
હમ.
સો કિલો હશે, દસ કિલો વજન હશે.
વજન, અરે દસ કિલો વજન.
થોડુંક ઉપાડી દો તમે.
હા હા હા, દસ કે દસ.
જો મિત્રો, દસેક કિલો વજન છે. જો આટલું મોટું દોણ આપવા છતાં પણ પશુપાલકને કાંઈ વધતું નથી, એટલે ડેરીને પણ ખુદ નોંધ લેવાની જરૂર છે, કારણ કે ખુદ જે ડેરી નભે છે એ પણ પશુપાલન પશુપાલક ઉપર જ નભે છે.
હમ. નથી. હા હા હા. પશુપાલન થકી જ નભે છે. હા, કોઈ વેચાતું દૂધ લાવીને ચા કરતા હોય એના લીધે બોલનાર લીધે નથી નભતું. એ તો ખાલી બોલે જ છે, તાયફા કરે એટલું જ છે.
રાઈટ વાત છે. હમ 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 તો ડેરી ખુદ નોંધ લે અને ગામની જે મંડળીઓ છે ને એ પણ નોંધ લે, કારણ કે પશુપાલન સક્ષમ કરવું હોય અને આજનું જે યુવાધન જે ફરે છે ને એમને આ પશુપાલન ક્ષેત્રમાં જોડાવવું હોય અને જોડાણ કરાવવું હોય તો જે ફેટ દૂધ જે સમજી લો કે જે પશુપાલક મથે છે એ મુજબ એને ભાવ સરળતાથી અને સારા એવા મળે તો એમને પણ કંઈક વધે.
હમ. હા હા. હમ. હા, નથી મળતા, એવા ભાવ નથી મળતા.
બાકી ખર્ચા બોળા, નફા ઓછા, દૂધના ભાવ ઓછા.
ખર્ચા વધારે. હા, નફો નથી.
શું ભાવ જાય છે હાલમાં લીટર દૂધ?
ભાવ અત્યારે જો સાત ફેટ આવે તો સાઠ રૂપિયે જાય, અને છ ફેટ આવે તો પચાસે જાય, અને આઠ આવે તો સિત્તેરે જાય.
હમ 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 હમ
હા
હાલો, એ તો બનાસ ડેરી હવે નોંધ લેશે.
હા.
લો, તમે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ હવાયું કાર્ય કરો એવી અમને આશા છે.
હમ. હા, તો ડેરી થોડોક ફેટ બીજા વધારે હાલે ને ભાવ બીજો વધારે તો વધારો, નકા તો આવી ને આવી પરિસ્થિતિ રહેતો તો વધારવાનો કોઈ મતલબ જ નથી ને.
નુકસાન જ છે, રાઈટ વાત છે.
હા હા.
તો ભરતભાઈ, ખૂબ જ ધન્યવાદ.
હા.